વાડવા ઋષિનું વાયુપુરાણની આજની કથા.
વાપરતા વિશ્વમાં સૌ ધન ખૂટી જાય.
ખૂટે ખૂટે.
પણ વિદ્યા વાપરતા વધે એ અચરજ કહેવાય.
એ વાપરતા વધે છે.
હે?
અમુક વાપરતા ખૂટે, અમુક વાપરતા વધે.
ખૂટી જાય. પછી કહ્યું છે કે વડ સેવે વડ હોત હે, વામન પકડ્યો દંડ.
દંગ.
તુલસી સૂકી લકડી એ વધ ગઈ બ્રહ્માંડ. હે? ભગવાને જ્યારે વૈરાટ સ્વરૂપ ધારણ કર્યું, વામન રૂપ લઈને આવ્યા હતા, એ તુલસીની આટલી મોટી લાકડી એમના પાસે હતી.
હા, બરોબર.
પણ જ્યારે ભગવાને વૈરાટ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે ભગવાન તો વધ્યા, પરંતુ તેના સાથે પેલી તુલસીની લાકડી કેટલી મોટી વધી.
હા.
હે?
હા.
તો બલિરાજાએ 99 યજ્ઞ કર્યા.
બરોબર, 99 યજ્ઞ કર્યા.
100માં યજ્ઞની તૈયારી,
ખોમાની તૈયારી કરતા હતા.
અને તૈયારી કરતા હતા અને ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલવા
હા, એ વિઘન આ ચમચા નડવા ઢૂચ્યા ભાઈ બધાય.
તો ઇન્દ્રને થયું કે આ જો યજ્ઞ કરશે તો મારે ઇન્દ્રાસન છોડી દેવું પડશે.
છોડી દેવું પડે ને જાતું રહેવું પડશે. મારી ગાડી આજે આપણા રાજકારણ આ દિલ્હીની ગાડી છે એમ એને એ ગઈની ગાડી છોડી જવું પડે, કારણ કે નડવા વાળા તો સીજ બધો મોય, ઘરમાં, બારમાં, સમાજમાં, બધે.
બરોબર ને? તો એમને શિવજી પાસે જઈને કહ્યું, શિવજીએ કહ્યું કે યજ્ઞ કરે છે ભાઈ, એનો યજ્ઞ હું ન અટકાવી શકું.
ના અટકાવી શકો.
બ્રહ્માજીએ પણ ના કહી.
એ છૂટી પડ્યા.
ત્યારે ઇન્દ્ર પોતે ભગવાન વિષ્ણુના ચરણે જઈને પડ્યા અને કહ્યું કે મહેરબાની કરી અને આ બલિરાજાનો યજ્ઞ અટકાવો.
રોકાવો, અટકાવો એનો.
બરોબર.
બરોબર.
તો કે ઇન્દ્ર ચિંતા ન કરીશ, હું જાઉં છું, એનો યજ્ઞ હું અટકાવીશ.
બરોબર. અટકાયો.
તો વામન સ્વરૂપ લઈ અને નાના નાના જોગી થઈ, હાથમાં તુલસીની લાકડી છે, અને પોતે ત્યાં બલિરાજાના ત્યાં,
હા, બાળાવસ્થા ધરીનો છે તુલસી. હા, પ્રવેશ દ્વારમાં પ્રવેશ કર્યો.
બરોબર. તો એમને હજારો ભિક્ષુકો ત્યાં બલિરાજા પાસે ગયા, હું પણ દાન લેવા આવ્યો છું,
હું દોન લેવા આવ્યો છું.
તો એમનું તેજ જોઈ બલિરાજા કહે કે આ બધા તો બરોબર છે, પણ આ ભિક્ષા લેવા આવેલા કોઈ મહાન વ્યક્તિ છે, માટે એમને એમને મોઢે માગ્યું દાન આપવું પડશે.
હા, મહાન છે, મોઢે માજું દોન આલવું પડશે ને એને આસ્થા વાસ્તા કરવી પડશે.
કરવી પડશે. એટલે આસન ઉપર એમને બેસાડ્યા કે ભૂદેવ આપ બેસો, બીજોને આપી અને પછી તમારો વારો.
હા, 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 એટલે માણસો ઓળખી તો જોઈ જ છે, ઓળખવા વાળાને તો ઓળખી જ જોઈ છે. જે ગાલી મેલ્યો ને 19-20 ને એ કરવા વાળા છે ને એ તો પારખવા વાળા તો હોમેથી પારસી જ લે, અને ના પારખવા વાળા હોય તો બાધા કહે કે અમે હોશિયાર, દુનિયામાં બધા હોશિયાર જ છે.
તો દરેક
કોઈ કહેતું હોય ને કે હું હોશિયાર એકલો, આખી જગત હોશિયાર જ છે. તમે કોકને શીખડાવો ને એ તમને તમારા કરતાં તમારા પાસે નહીં હોય એના કરતાં ત્રણ ગણું તમને શીખડાવશે.
તો ભગવાનને એક બાજુ બેસાડ્યા.
બરોબર.
અને દરેક વ્યક્તિઓને પોતપોતાના કર્મ પ્રમાણે એને દાન આપ્યું.
આપ્યું.
છેલ્લે આસન ઉપર આવીને કહે છે કે હે વામન ઋષિ, આપ પધાર્યા છો તો આપને હવે મારે મોઢે મગ્યું દાન આપવું પડશે.
હા, આપવું પડશે. માગો હવે.
માટે આપ જે કંઈ હોય, જે કંઈ જોઈએ એ કહો તો હું તમારા ચરણમાં ધરી દઉં.
હા, ધરી દઉં, માગો.
કે હે બલી, તું આપીશ? તો કે હા, હું આપીશ.
બરોબર.
તો મને વચન આપ. કે આ મારું વચન છે કે આપ જે કંઈ માગશો તે હું આપવા માટે તૈયાર છું.
વચન છે અને વચન મિથ્યા ના થવું જોઈએ. તૈયાર છો.
તો ભગવાને કહ્યું કે મારે માત્ર 3.5 ડગલા ધરતી જોઈએ, અને એ પણ 3.5 ડગલા મારા.
જોઈએ છે. મારા તારા નહીં. 3.5 ડગલોમ તો બધું આખી સૃષ્ટિમાં આપી લ્યું, આકાશ પાતાળ પૃથ્વી બધું એક જ 3.5 ડગલોમ બધું લઈ લ્યું.
તો એમણે કહ્યું કે તમારા 3.5 ડગલામાં ધરતીમાં તો તમારી ઝૂંપડીએ નહીં થાય, હે,
હા, અને એને તો પેલો પાવર હતો કે આ 3.5 ડગલોમ તો કોઈ નથી થવાનું, બેહવાની જગ્યાએ નહીં રે.
કોઈ ના થાય. તો મહેરબાની કરીને તમારે બીજું કંઈ માગો. તો કે ના, બસ જોઈએ તો મારા 3.5 ડગલા ધરતી જોઈએ.
હા, આ જ જોવે છે. હા, હમ
હે, હાથમાં જળ લઈને તું પ્રતિજ્ઞા કર કે હું 3.5 ડગલા ધરતી તમને અર્પણ કરું છું.
હમ અર્પણ કરું છું.
બરોબર.
હમ
બલિરાજાએ હાથમાં જળ લઈ અને કહ્યું કે હે ભૂદેવ, હું આપના ચરણમાં 3.5 ડગલા ધરતી અર્પણ કરું છું.
જળ લઈને અર્પણ કરી. અર્પણ કરું છું. બરોબર.
તો ભગવાને કહ્યું, તું તે આપી?
હમ
તો કે હા, આપી. તો કે હવે હું લેવા માંડું?
હમ લઈ લ્યો.
તો કે હા, લઈ લ્યો. તો ભગવાને વામન સ્વરૂપમાંથી વૈરાટ સ્વરૂપ ધારણ કર્યું.
વેરાટ, વામન મોથી વેરાટ.
વૈરાટ સ્વરૂપ ધારણ કરી એક ડગલા અંદર પૃથ્વી લઈ લીધી, એક ડગલામાં આકાશ લઈ લીધો, એ ત્રીજા ડગલાના અંદર પાતાળ લઈ લીધો.
એક ડગલામાં પૃથ્વી, આકાશ, પાતાળ લીધું.
ત્રણેય લોક લઈ, હે બલી, હવે આ અડધું ડગલું બાકી રહ્યું, હું ક્યાં મૂકું?
હજુ અડધું ડગલું બાકી છે. બોલ હવે ચો મેલવું, જગ્યા બતાય.
હે કે પ્રભુ,
એટલે પાવર વાળા વળી કહે કે અમે જ પાવર લઈને ફરા ને, પણ પાવરો મેલો ઠા અને આ દેખાયો છોડી દો. હમ
તો બલિરાજાએ કહ્યું કે આ પણ એક ધરતી છે, માટે મારા છાતી ઉપર પગ મૂકી દો પ્રભુ.
હમ હમ હમ
હે, એટલે ભગવાને બલિરાજાને પોતાની એની છાતી ઉપર પગ મૂકી અને પાતાળ લોકમાં દાબી દીધા બલિરાજાને.
હમ હમ હમ
ભગવાનનો પગ પકડી, હે, અને બલિરાજા પગે એમના ચાટવા માંડ્યો, પગથળી ચાટવા, પગની પગથળી ચાટવા માંડ્યો.
હમ હમ હા હા, બરોબર.
હે, ભગવાન કહે છે કે હે બલિ, મેં તને આટલું કષ્ટ આપ્યું છતાં પણ તું મારા પગ કેમ ચાટે?
પગ ચાટવાનું કોક કારણ તો બતાય.
કારણ તો બતાડ.
બરોબર.
તો કે હે પ્રભુ, હું તો અસુર રહ્યો, માટે મારા છાતીના વાળ તમારા પગમાં ખૂંચ્યા હશે.
હા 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 હા.
હે? માટે એટલા માટે હું તમારા પગ ચાટું છું.
ચાટું છું કે એ આ ખૂચ્યા હોય ને કદી એક શરીરમાં એક જરા કોટો લાગે છે તો આખું શરીર 48 ઉપર ઉતરે છે.
તો એમને કહ્યું કે બલી, હું તારા ઉપર અતિ પ્રસન્ન છું.
બરોબર. બરોબર.
તું માગ, તું જે માગીશ હું આપવા માટે તૈયાર છું.
તૈયાર છું. બરોબર.
કે પ્રભુ, માત્ર માગું તમારી સેવા.
સેવા.
માત્ર આ પાટના ઉપર બાજુમાં બેસી જાઓ મારા જોડે, હું તમારી સેવા કરું અને તમારી પ્રદક્ષિણા કરું અને તમારું ધ્યાન ધરું.
હા. બરોબર. હા. હા, મારે જે સેવા બંદગી ભરાય એ ભર્યો.
મારે બીજું કાંઈ જોઈતું બીજું માગ કાંઈ? તો કે ના, મારે બીજું કાંઈ જ જોઈતું નથી, માત્ર તમારી સેવા જ જોઈએ.
હમ હમ હમ
હે કે જગતના અંદર માણસના હૃદયના અંદર જો ભગવાન પોતે બેઠા હોય તો પછી એની શું, એને બીજું કોઈ તમન્ના રહેતી નથી.
હમ હમ. નથી, પણ એને બારી રાશી છે અને એ દસમી બારી છે ને ગુપ્ત બારી છે. એ બારીમાં તમે બારી સુધી પોકો અને એ ખિડકી ખોલો તો એના હાથે મુલાકાત થાય.
તો ભગવાન બાજુમાં બેસી ગયા.
હમ.
અમુક સમય થયો તો લક્ષ્મીજી કહે છે કે મારા ભગવાન ક્યાં ગયા?
બરોબર. હા હા, ખોયા.
હે તો લાવ હું પાર્વતીજીને જઈને વાત કરું.
હમ હમ. હા, ગોતવા જવું પડશે ભાઈ.
કે હે પાર્વતી, ભોળાનાથને તમે કહેજો કે મારા ભગવાન વિષ્ણુ ખોવાઈ ગયા છે, જડતા નથી, માટે કયો છે એ મને ખબર નથી, માટે એ ગોતી કાઢશે ગમે તે.
હમ હમ. ખોવાઈ ગયા છે. હમ હમ હમ. નથી, પત્તો જ નથી ને. એ ટાઈમે પત્તા નતા તો હાલે પત્તા નથી, કારણ કે હાલ તો મોબાઈલ આયા, નકર પેલી એ ટાઈમે તો મોબાઈલ ને તો દોયડે ને તો કોઈ નતું, પણ સમાચારો તો ઠેઠ વાયરે વાતો થઈ જતી.
તો શિવજી આવ્યા, પાર્વતીજી કહ્યું કે વિષ્ણુ ભગવાન ક્યાં છે એની કોઈ ખબર નથી, માટે તમે ગોતી કાઢો.
હમ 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 હમ
ત્રણેય લોકમાં ધ્યાન ધરીને વિષ્ણુ લોક ભગવાન શિવજીએ જોયું હે કે પાતાળ લોકમાં બલિરાજાના પાસે છે.
હમ હમ હમ. હા હા, પાતાળ લોકમાં બલી પાસે એ હાલ એની કાર્યવિધિ ચાલુ છે.
હે તો પોતે સીધા જ પાતાળ લોકમાં શિવજી ગયા.
હમ
બલિરાજાની અટલ ભક્તિ જોઈ
હમ
વિષ્ણુ પ્રત્યેની, અને શિવજીએ કહ્યું કે હે બલિ, હું શિવ, તારા ઉપર તારી સેવાથી હું અતિ પ્રસન્ન છું, તું જરા તારે જે જોઈએ તે માંગી લે.
હમ હમ હમ. માજ હમ, બલું બલું.
હે પેલો કે પ્રભુ, તમારે આપવું જ હોય તો આ બીજો બાજુમાં જ પડ્યો છે, તો તમારા બંને દેવોની હું સેવા કરીશ.
હમ. બાજુમાં જ પડ્યો છે, હાલવો તો હાલો રૂ. હા.
હે મારે બીજું કાંઈ જ જોઈતું નથી.
હમ. નથી.
જો તમે વચને બંધારણો બોલ્યા હો
હા, બોલીને બાપ એક હોવો જોવે.
તો પાલન કરજો અને આ આસન ઉપર બેસી જાઓ.
હમ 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 હમ.
ભોળાનાથને પણ બેહાડી દીધા. હવે પહેલા તો પતિ વિના ખાલી એકલા લક્ષ્મીજી હતા, પણ હવે પાર્વતીએ પતિ વિનાના થઈ ગયા.
થઈ ગયા બે તો થઈ ભાઈ.
હે તો બંને દેવીઓ આ તો ભોળાના થઈ ગયા કે ગયા છે, એ એમનો પત્તો નથી, વિષ્ણુનો પત્તો નથી.
રાડીને કૂકવા કરવા દીધી. આવે ને પતો તો આ ખોયા, બે તો ખોવરાણા.
હે, તો ચાલ આપણે બ્રહ્માણી પાસે જઈને અરજ કરીએ.
હા, બ્રહ્માણી બહાર જો હવે હેડો બ્રહ્માણી બહાર, બાય બાય.
બરોબર. બંને દેવીઓ ત્યાં ગઈ, બ્રહ્માણીજીને વાત કરી કે તમે બ્રહ્માજીને કહેજો કે આ શિવ ને વિષ્ણુ બંને ખોવાઈ ગયા છે.
હમ હમ. ઓહો હો. હાય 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 હાય. બે ગયા, હવે શું કરશો?
હે, એટલે બ્રહ્માજીને ત્યાં કણે મોકલ્યા. એમણે ધ્યાન ધર્યું, જોયું, હે, તો બલિરાજાને પાસે કે પાતાળ લોકમાં છે.
હા, અરે રે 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 રે. સી સી.
તો બ્રહ્માજી પણ ત્યાં પહોંચી ગયા. તો પહેલા તો એક ખાલી વિષ્ણુ ભગવાનની સેવા કરતો હતો, હવે તો શિવજીની ને વિષ્ણુની બંનેની સેવા કરે છે.
ઓ એ પહોંચ્યા, એને બાકી રહી જતું હતું. હા, અને આ ત્રીજા ટપક્યા.
અને આ ગયા કે બ્રહ્માજી કહે છે કે બલિરાજા, તારી ભક્તિથી હું અત્યંત પ્રસન્ન છું, માટે તું માગ.
હમ હમ હમ. હા હા હા. માજે હવે તું એ માજી લે, તારે બાકી રહેતું હતું.
હે, તો કે પ્રભુ જો વચને બોલ્યા હો તો આ ત્રીજા બાજોઠ ઉપર તમે પણ બેસી જાઓ.
બે જો ત્રણે ત્રણે એક જ જગ્યાએ અંબા ડાયરેક્ટ ગાડી.
ત્રણેય દેવો ત્યાં બંધાઈ ગયા.
હવે બંધોણ હવે છોડાવે કોણ?
હવે તો એક પહેલા તો ખાલી લક્ષ્મી એક જ પતિ વિનાના હતા, હવે તો લક્ષ્મી પાર્વતી અને બ્રહ્માણી ત્રણેય બહેનો પતિ વિનાના થઈ ગયા.
હા, આ તો ત્રણ થઈ અને પેલા ત્રણ અહીંયા બંધાયેલા છે. થઈ ગયો થઈ ગયો.
હાય હાય, કે હવે આપણે શું કરીશું, આ તો ત્રણેય દેવ ખોવાઈ ગયા છે કે.
હાય હાય હાય, ખોયા.
હે, તો બ્રહ્માંડમાં ત્રણેય લોકના ફરવા વાળા નારદજીને આપણે પૂછીએ.
હા, ટપાલીને આપણે પકડો ભાઈ.
હે,
એ ટપાલી બાદા આહારાન બહારાન મારવું વિહારવું, અને એ દેવોના દરબારમાં નારદ ટપાલી હતા. અને એ નારદ ટપાલી ટપાલ વેળા કરી ગઈ ને, એ હાલ એ ટપાલી હોય સીજ આગા પાછી કરવા વાળા, ગાલ મેલ, કોઈને વધારાનું કેવું ઓછું કેવું, એ નારદનો ધંધો હતો. અને હાલે એનો ધંધો છે જ, કારણ કે નારદો તો સી હાલ.
તો નારદજીને બોલાવ્યા. નારદજી આયા, એ દેવીઓ મને કેમ યાદ કર્યો?
હા હા હા,
તો કે અમારા ત્રણેય દેવો ભાઈ જડતા નથી, તો
ખોયા. હમ.
માટે નારદ કે નારાયણ નારાયણ નારાયણ,
અરે રે, રામ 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 રામ.
ત્રણેય દેવો ખોવાઈ ગયા છે.
હા હા
હા, કે ત્રણ લોકમાં કહેવાય પત્તો છે? કે પત્તો તો છે, પત્તો તો છે, પણ તમે જશો તો તમે ફસાઈ જશો.
હાહાકાર મચી ગયો. હા હા, તમે જાહો તો અમારે તો હવે પછી કેના આગળ ફરિયાદ કરશો?
બરોબર.
હા.
તો કે એવું શું છે
હમ.
કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણે બલિરાજાના પાસે છે અને બલિરાજા એમની સેવા કરી રહ્યો છે, પાતાળ લોકમાં છે ભાઈ.
નીકળવા નથી દેતા હવે.
હે, તો કે તો અમે જઈને લઈ આવીએ.
હમ. હા,
કે એટલું કોમ આ તમારું સહેલું
આ તમારું કામ તમારે અહીંયા રહેવું પડશે.
સહેલું નથી. હે, માટે
હમ હમ.
તમે જાઓ તો ત્રણે ત્રણ થાળીઓ લેજો, એમાં ત્રણે રાખડીઓ રાખજો, હે, અને આ લઈ અને ત્યાં જઈ બલિરાજાને ચોંદલો કરજો અને પોતાનો ભાઈ બનાવજો, હે, અને જ્યારે ભાઈ બને ત્યારે તમે મોગજો, તમે જે મોગશો એ તમને મળી જશે.
મળી જાય. રાખડીઓ બોચ્યો એટલે ભાઈ તો થવાના જ છે.
<laughs>
અને હાલની રાખડીઓ તો ભાઈ ભાઈ રાખડીઓનો નામ ન ધડમ ધડા.
તો બ્રહ્માણી પાર્વતી લક્ષ્મી ત્રણેય આરે પાતાળ લોકમાં ગયા. પાતાળ લોકમાં જઈ બલિરાજાને પ્રણામ કર્યા.
બરોબર.
અને આજથી અમે તારી બહેનો છીએ.
બરોબર.
જો બલિરાજા કે તમે મારી બહેનો હો તો ભાઈની ફરજમાં આવે છે કે બહેનોને કંઈક તો આપવું
દક્ષિણા આલવી પડે ભાઈ.
માટે તો કે ઉભર પહેલા અમને રાખડીઓ બાંધવા દો.
હા, રાખડીઓ પેલી બોધવા દે, પછી આગળ વાત કાર્યવાહી કરો.
બ્રહ્માણી લક્ષ્મી ને પાર્વતીએ ત્રણેય બલિરાજાને રાખડીઓ બાંધી.
બોધી બોધી.
તો હવે તમારે જે માગવું આ એક વસ્તુ છે કે આ ત્રણ દેવોના સિવાય તમારે જે જોઈએ એ માગી લો.
માગી લ્યો. એ તારી લો શું કર્યો?
બ્રહ્મા વિષ્ણુ ને મહેશ સિવાય
આ ત્રણ નહીં મળે, બીજું માગો.
તેને તમારે જે જોઈએ એ તમે માગી લો મારે પાસે.
એનો કોઈક રસ્તો હવે પેલી હા બધા ત્રણે ત્રણ દેવીઓ તો હલવાણી.
ત્રણેય દેવીઓ પ્રણામ કરીને કહે છે, હે મારા વીર, સ્ત્રીને પોતાનો પતિ વિનાનો જીવન એ વૃથા છે,
વૃથા છે, બેકાર છે.
માટે જો આપવા જ હોય તો અમારા ત્રણેય દેવોને તું સોંપી દે અમને. હે, અમારે બીજું કાંઈ જ જોઈતું નથી, આપું પણ એક શરત, 4-4 મહિના તમારે મારે પાસે એક એક જણાને રહેવું પડે.
આ તારી વાહ ભાઈ વાહ, સારું કરી લ્યો ભાઈ.
<laughs>
ચારે જણોને વારા ફરતી ને હાલે મા બાપોના વારા નથી બંધાતા. 3-4 છોકરા હોય, 4 મહિના તું મારા અહીંયા, 4 મહિના પેલા નહીં, 4 મહિના હોય. આ વારા તો અહીંયા હતા ને અહીંયા સીજ.
એટલે કે ભલે ત્રણેય દેવોને એમને છૂટા કર્યા.
હા.
એના ઉપરથી ત્રણ ઋતુઓ પડી. હે, શિયાળો, ઉનાળો ને ચોમાસું. શું છે કે શિવજી પાતાળમાં ગયા, બ્રહ્માજી બહાર નીકળ્યા, હવે બ્રહ્માજી પાતાળમાં, પેલા
બરોબર, બહાર નીકળ્યા. શિવજી પાતાળમાં જોઈ,
વિષ્ણુ પાતાળમાં ગયા અને બ્રહ્માજી બહાર નીકળ્યા. હાલે હવે ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું.
ચોમાસું.
અને જ્યારે ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું હતું વિષ્ણુ ભગવાને, અને એના અંદરથી જેવા પાતાળમાં લોકમાં એને દાટ્યો બલિરાજાને,
ખાડો તો પડ્યો છે ને
એ વખતે અંદરથી એક નદી ઉત્પન્ન થઈ હતી.
હા હા, ખાડો પડે કારણ કે ખાડામાં ખાબોચિયો હતો, એ ટાઈમે પાણીનો હેરવણીઓ તો હતી જ, અને પાણી છૂટ્યું.
એટલે આ નદીનું નામ છે પહેલું નામ છે વિષ્ણુપદી.
હા, વિષ્ણુપદી.
બીજું છે નામ છે સુહવા.
સુહવા.
ત્રીજું નામ છે દ્વિનાશિની.
દ્વિનાશિની ત્રીજું નામ.
અને ચોથું નામ છે બનાસ.
બનાસ. આ રે બનાસ આપણી વાહે આ બે કોઠે. આ બનાસની બોલી બાલા છે.
તો આ નદી અંદરથી પ્રગટ થઈ.
બરોબર.
વિષ્ણુપદી, આ રે બલિરાજાને પાતાળમાં ચોપ્યો એ ભૂમિકા નાણા બેડાની. બરોબર. દ્વિનાશીની, નાકના બે ફોયણા હોય એવી રીતની આપણી બાલારામને બનાસ.
હા, નાકને બે ફોયણા હોય એમાં બાળારામ અને બનાસ બે મળે છે, બરોબર. એટલે બનાસકોઠો ચોય ઘાટો મત, અને બનાસ તો બનાસ જ છે, એની વહેતી ધારા છે. અને બનાસકાંઠામાં જે જે ડુંગરપુરી થઈ ગયા, ચમ ડુંગરપુરી ભજનોમાં તો બોલે છે, તો ડુંગરપુરીના ચરણે ફલાણા બોલ્યા, ઢેકણા બોલ્યા, બધાય બોલ્યા, તો ડુંગરપુરી આરે આપણા આપણા અમીરગઢમાં.
તો આ દ્વિનાશીની, બનાસ, સુહવા અને વિષ્ણુપદી.
હા, વિષ્ણુપદી.
આ ચાર નામ આ નદીના છે.
બરોબર.
પહેલો પગ એમને નાણા બેડામાં મૂક્યો. બીજો મૂક્યો અંબાજીમાં.
અંબાજી.
એમાંથી પ્રગટ થઈ આ રે બાલારામ.
બાલારામ.
અને બનાસ.
બનાસ.
એનું સંગમ આપણા દોતીવાડામાં થાય.
આ દોતીવાડા જુવળ ભાખરા પાસે થાય છે.
અને એ નદી ઉપર
આ પેલા એ જુવળ નહીં, એ જુવળ નહીં, આ અરે
કરજા, કરજા.
સુવર્ણગઢ.
સુવર્ણગઢ કરજા.
આ ચુવણગઢ. અને ચુવણગઢમાં અંગ્રેજો હોમે જે લડ્યા દરબારો, ક્ષત્રિયો લડ્યા, એ હોના ચોદીની ગોળીએ લડ્યા છે. તો અંગ્રેજોની એ ટાઈમે ખબર પડી હતી કે ચુવણગઢે છે અને એ આટલું હોનાથી લડવાવાળા છે, તો બીજું એના પાસે શું નહીં હોય.
બલીના વંશજો એ બાળેચા ચૌહાણ તરીકે ઓળખાય છે.
બાલીચા ચૌહાણ તરીકે ઓળખાય છે.
અને જે આ બીજા ચૌહાણો છે સોનગઢ કિલ્લામાં રહેવા વાળા એ સોનગરા કિલ્લા દરબારો કહેવાય છે.
સોનગરા સોનગરા દરબારો કહેવાય.
બરાબર. જાલોરથી જે આયા દરબારો એ સોનગરા ચૌહાણ, અને જે બલિરાજા એને નાના બેડામાં ને ત્યાંથી થઈ ગયા એ બાળેચા ચૌહાણ. આ ચૌહાણ એ સૂર્યવંશ છે. અને તેમાંથી આ બે શાખાઓ
શાખાઓ પડી. બરોબર. અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, જે ગમે તે જોવો એ, બરોબર.
જે કોઈ જોવો તે, તમારા બીજા ફોન
આટલો સાથ સહકાર આપતા રહેજો, મિત્રોને બી શેર કરજો.